dharmlok વિશેષમાં આપનું સ્વાગત છે. હું છું હિના. મિત્રો, હોળીનો ઉત્સવ ફાગણ માસની પૂર્ણિમાએ મનાવવામાં આવે છે, એટલા માટે હોળીના 8 દિવસ પહેલાથી હોળાષ્ટક માનવામાં આવે છે. શાસ્ત્રોની માન્યતાઓ પ્રમાણે હોળાષ્ટકમાં કોઈ પણ નવું કાર્ય, શુભ કાર્ય અથવા કોઈ પણ માંગલિક કાર્ય કરવું ઉચિત નથી ગણાતું. દર્શક મિત્રો, હોળાષ્ટકની સાથે સાથે મિનારક પણ શરૂ થયા છે, જેને શુભ કાર્ય માટે વર્જિત માનવામાં આવે છે. ત્યારે આજે ધર્મલોકમાં અમે આપને જણાવીશું હોળાષ્ટક અને મિનારક વિશે. તો આ વિશે વધુ જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા જય ભગવાન.
જય ભગવાન.
સૌથી પહેલા આપને પૂછવા માંગીશ હોળાષ્ટક અને મિનારક વિશે.
હોળાષ્ટક અને મિનારક. મીનનો સૂર્ય દર એક મહિને એની રાશિમાં પરિવર્તિત થઈ અને 12 મહિનામાં 12 રાશિની અંદર એ ભ્રમણ કરે છે. સૂર્ય જ્યારે મીન રાશિની અંદર આવે છે ત્યારે એને મિનારક કહેવામાં આવે છે.
જી.
અને સૂર્ય જ્યારે ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને ધનારક કહેવામાં આવે છે. મિત્રો, મિનારક, ધનારક આવા મહિનાઓમાં લોકો પ્રશ્ન કરે છે કે મહારાજ, આ મહિના એવા તો એની અંદર શું છે કે જેની અંદર આપણે સત્કર્મ નથી કરતા, શું કામ ના કરવામાં આવે? વાય? યુવાનોના આવા પ્રશ્નો બહુ હોય છે કે એવું તો આ મહિનામાં શું એવું આવે છે કે જેથી કરી અને આ કર્મ ના કરાય. ત્યારે અમે એક જ વાત કહીએ છીએ કે મિનારક મીન રાશિના સ્વામી જેને ગણી શકાય, એ મીન રાશિનો સ્વામી છે એ ગુરુ છે.
અને ગુરુના ઘરમાં સૂર્ય છે, એ સૂર્ય તેજસ્વીતાનો, ગ્રહોની વાત કરીએ તો સૂર્ય છે એ તેજસ્વીતાનો ગ્રહ છે, આત્માનો ગ્રહ છે, ચંદ્ર છે મનનો ગ્રહ છે, મંગળ મંગલ કરવા માટેનો ગ્રહ છે, બુધ બુદ્ધિનો દેવ છે, ગુરુ ગૌરવતાનો દેવ છે, શુક્ર મોજશોખનો ગ્રહ છે, શનિ પ્રધાન રાજા છે, શનિ છે ન્યાયાધીશ છે, રાહુ બળ આપે છે અને કેતુ છે કુળની ઉન્નતિ આપે છે. આ બધા જ ગ્રહોમાં સર્વપ્રથમ જો ગ્રહ ગણવામાં આવતો હોય તો એ સૂર્ય છે. અને આ સૂર્ય છે એ ગુરુના ગ્રહની અંદર, ગુરુના ઘરની અંદર પ્રવેશ કરે છે, એટલે એની મર્યાદા થાય. ગુરુના ઘરે જવાથી શિષ્ય ગમે તેટલો મોટો રાજા હોય પણ ગુરુના ઘરે જાય એટલે એને મર્યાદામાં રહેવું પડતું હોય, એને શિસ્તતાની અંદર રહેવું પડતું હોય, એને પોતે રાજા છે એ રાજા ભૂલી અને સામાન્ય માણસની જેમ એને પણ ત્યાં રહેવું પડતું હોય છે. માટે રાજાને પણ શરણાગતની જેમ રહેવાનું હોવાથી આવા સમયની અંદર લગ્ન છે, નવા ઘરની અંદર પ્રવેશ છે, મોટા કોઈ સત્કર્મો છે, આવા કર્મો છે એ કરવામાં નથી આવવા દેતા. અને હોળાષ્ટક, અષ્ટક 8 દિવસ, હોળીના પૂર્વના જે 8 દિવસ હતા જે હોય છે એને હોળાષ્ટક કહેવામાં આવે છે. કારણ કે આ 8 દિવસોની અંદર હિરણ્યકશ્યપુએ પોતાના પુત્રને મારવા માટે એને અનેક યાતનાઓ આપેલી છે, અનેક પ્રકારના એને દુઃખ મળ્યા છે. માટે પિતાના દુઃખોને, પિતાનાથી દુઃખો ન મળે એટલા માટે જીવનની અંદર પોતાના કુટુંબ, પોતાના પરિવાર, પોતાના સ્વજનો, પોતાના સ્નેહીઓ, આવા વ્યક્તિઓથી આપણને કોઈ પણ પ્રકારની કષ્ટ, કોઈ પણ પ્રકારના દુઃખ ન થાય એટલા માટે થઈ અને જે આ 8 દિવસ આવે છે, જેને હોળાષ્ટક, હોળીના આગળના 8 દિવસ કહેવામાં આવે છે, એ હોળાષ્ટકની અંદર શુભ કર્મો, શુભ કર્મો એટલે કે લગ્ન છે, વાસ્તુ છે, નવા ઘરના અંદર પ્રવેશ કરવો છે, નવા વ્યવસાયનો આરંભ કરવો છે, આવા 8 દિવસોમાં આવા કર્મ ન કરવા જોઈએ. હોળી એટલે બધું સળગાવવાની વાત છે. તો આપણા પાપોને આવા દિવસોની અંદર સળગાવવાના છે. આપણાથી થયેલા અનેક પ્રકારના પાપોને અહીંયા આગળ નાબૂદ કરવા માટેના આ 8 દિવસ આપ્યા છે. નહીં કે માંગલિક કર્મો તમે મોજ શોખ કરી અને જીવનની અંદર આનંદના આ 8 દિવસ છે એ શોકના દિવસ છે. કયો પિતા એવો હશે કે જે પોતાના પુત્રને મારતો હોય અને તે છતાં એને આનંદ થતો હોય? વિચાર કરો, આપણા જ ઘરમાં આપણું પોતાનું સંતાન છે, સંતાન બહુ તોફાની છે, કંઈક ખોટું કામ કરીને આવે છે અને એના પિતા એના કલ્યાણના માટે, કદાચ એના જ કલ્યાણ માટે દીકરાને કદાચ ઠપકો આપતા હોય, દીકરાની ઉપર કદાચ હાથ ઉપાડતા હોય ને, તો પણ પોતાના પિતાને એની અંદર અપાર દુઃખની પ્રાપ્તિ થતી હોય છે. માટે હિરણ્યકશ્યપુએ જે 8 દિવસ પ્રહલાદજીને દુઃખ આપ્યા હતા, એ દુઃખોની યાતનાના નિમિત્તે એ દુઃખોના દુઃખો જીવનની અંદર બીજા કોઈ પિતા પોતાના પુત્રને ન આપે એના શોક નિમિત્તે આ 8 દિવસની અંદર ભગવાનના સત્કર્મ, મનુષ્ય પોતાના સત્કર્મો 8 દિવસોમાં કરતા નથી.
જી શાસ્ત્રીજી, હોળાષ્ટક અને મીનારકમાં શુભ કાર્ય વર્જિત મનાય છે, કેમ? કયા શુભ કાર્ય વર્જિત મનાય છે ને કેમ માનવામાં આવે છે?
વર્જિત કાર્યો એટલા માટે છે કે ભગવાનનું નામ તો કોઈ પણ વખતે, કોઈ પણ સમયે, ગમે તે જગ્યાએ, ભગવાન શ્રી સત્યનારાયણની કથાની અંદર ભગવાન સત્યદેવે કીધું છે, કોઈ પણ સમયે, કોઈ પણ દિવસે, કોઈ પણ જગ્યાએ તમે મારું નામ તો લઈ જ શકો છો.
જી
એટલે વર્જિત કાર્ય બરાબર, ભગવાનનું નામ લેવાનું વર્જ્ય ક્યાંય નથી. જે વર્જ્ય છે એ જીવનની અંદર જેના સુખ ભોગવી અને જેના દ્વારા આપણે આનંદની પૂજાપાઠ તમે કરી શકો છો. ભગવાનનું નામ, ઘણા બધા પ્રશ્નો પૂછે, મહારાજ આવા કર્મની અંદર કેવા કર્મ કરવા જોઈએ, કેવા કર્મ ન કરવા જોઈએ? ત્યારે હું જણાવું છું કે ભગવાનનું નામ તો ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે રીતે લઈ શકાય છે, કોઈ પણ રીતે લઈ શકાય છે. એના માટે કોઈ એવો પર્ટિક્યુલર સમય હોતો જ નથી કે આ સમયની અંદર તમે ભગવાનનું નામ ન લો. ડોક્ટર દવા આપે છે ને, હે મિત્રો, ડોક્ટર દવા આપે છે, સમજજો. અને દવા આપ્યા પછી આપણને એમ કહે છે કે આટલું ન ખાતા હો, ખાટું ન ખાશો, ખારું ન ખાશો, તીખું ન ખાશો, આવું બધું ખાવાની ના પાડે છે. પણ જીવનની અંદર એ એવું નથી કહેતા કે તમે દવા આવી રીતે ખાજો, એ તો એમ જ કહે છે કે તમને યોગ્ય લાગે ને એ રીતે તમે ભોજન લો, એ રીતે તમે દવા લોજો. ભોજન વર્જ્ય છે, ખાટું ના ખાશો, તીખું ના ખાશો, ખારું ના ખાશો, ધ્યાન રાખજો, બહુ ઠંડો ખોરાક ના લેશો, પણ ભોજન બરાબર વ્યવસ્થિત પ્રમાણની અંદર લેજો, હળવો ખોરાક લેજો. અને લીધા પછી આ ગોળી છે, સવારની આપું છું, બપોરની આપું છું, સાંજની આપું છું, આપ લેજો. આપણે ગોળી લઈએ છીએ, ઘરે જઈએ, તબિયત બરાબર ના હોય પથારીમાં પડ્યા પડ્યા ગોળી ગળીએ છીએ. ચરી પ્રમાણે ગોળી લેજો અને ટાઈમસર લેજો, સમય પ્રમાણે ગોળી લેજો. આપણે બધું જ કરીએ છીએ. સમય થાય પથારીમાં પડ્યા પડ્યા ગોળી લઈએ. એનાથી વધારે તબિયત કદાચ વધારે સારી થાય, થોડી સારી થાય, 15 દિવસનો કોર્સ આપ્યો હોય, તબિયત થોડી સારી થઈ જાય, તો આપણે શું કરીએ છીએ? આપણે આપણા રૂમની અંદરથી, બેડરૂમની અંદરથી ડ્રોઈંગ રૂમમાં આવ્યા હોઈએ, ત્યાં બેસીને ગોળી લઈએ છીએ. એનાથી વધારે સારી થઈ જાય, 4 દિવસની અંદર કદાચ વધારે સારી થઈ ગઈ, તો આપણે એવી ઈચ્છા રાખીએ કે થોડું હરીએ ફરીએ, આપણું શરીરને થોડું હલનચલન રાખીએ, જેથી આપણું શરીર છે અકળાઈ ના જાય. અને ઘણા દિવસથી આ ખાટલામાં પડી રહેલા છે, લોકોની ક્યાં સેવા કરવી છે, સેવા લેવી છે, લાય હું જાતે જ પાણી લઈ આવું. અને સમય થાય એટલે ભોજન કરીને આપણે દવા લઈ લઈએ છીએ. 10 દિવસ થાય, 15 દિવસની દવાનો કોર્સ છે, 10 દિવસ થાય ઓફિસ જવાનું ચાલુ થઈ જાય. સમય થાય એટલે ઓફિસની અંદર, અરે કદાચ રસ્તામાં હોઈએ ને, ક્યાંક જતા હોઈએ ને, રસ્તામાં હોઈએ ને, તો રસ્તામાં ગોળી લઈએ છીએ. કહેવાનો તાત્પર્ય એ છે મારો મિત્રો, કે જેમ નીતિ નિયમથી આપણે ભગવાનનું, જેમ ગોળીનું ધ્યાન રાખીએ છીએ, નીતિ નિયમથી લેવાથી આપણા જીવનના ભવરોગના દુઃખો દૂર થતા હોય, તો ભગવાનનું નામ પણ જો નીતિ નિયમથી લેતા હોઈએ, તો આવા દિવસમાં ભગવાનનું નામ તો તમે લઈ જ શકો છો. ભગવાનનું નામ લેવા માટે ક્યાંય કોઈ પણ પ્રકારની બંધન હોતા જ નથી. હોળાષ્ટક દરમિયાન આપણે ખેતી પ્રધાન દેશ છે, અને ખેતી પ્રધાન દેશની અંદર હોળાષ્ટક જે છે ને, એમાં આપણે પ્રહલાદની વાતથી જાણકાર છીએ. પ્રહલાદને એમના પિતાએ નારાયણનું નામ લેવાની ના પાડી. પ્રહલાદ કે પિતૃ તમે, હે મારા પિતાજી, હે તાત, તમે મને મારી નાખશો, તે છતાંય ભગવાન આપણા સર્વનું, તમારું મારું પાલન પોષણ કરનાર જે દેવ છે ને, એનું હું નામ લઈશ જ. એટલે આ હોલીને હોલિકાના જ્યારે ખોળામાં બેસાડ્યો ને, એ પહેલા 8 દિવસની અંદર એને ખૂબ યાતનાઓ આપી છે. એને મારી નાખવા માટે પહાડ ઉપરથી નીચે ફેંકવામાં આવ્યો છે, એને દરિયાની અંદર નાખવામાં આવ્યા છે, એને ખાઈની અંદર નાખવામાં આવ્યા છે, એને સાપોથી ભરેલા, ઝેરીલા સાપોથી ભરેલા રૂમની અંદર નાખવામાં આવ્યો છે, એને દંશ દેતા વીછીઓની કોઠીની અંદર, કોઠારની અંદર નાખવામાં આવ્યો છે. માટે આ 8 દિવસોની અંદર આવા જે કષ્ટો અને આઠમા પૂનમના દિવસે જ્યારે હોલિકાના ખોળાની અંદર પ્રહલાદને બેસાડવામાં આવ્યો ત્યારે એને આટલું મોટું દુઃખ આપવામાં આવ્યું છે. બેન, બીજી વાત મિનારકની કરીએ તો મિનારકની અંદર છે ને સૂર્ય એ રાજા છે અને રાજા ગુરુના ઘરની અંદર આવવાથી એક દિવસોની અંદર જો આવા કોઈ સારા કામો કરવામાં આવે, લગ્ન કરવામાં આવે કે કોઈ ઘરની અંદર વાસ્તુ કરીને એની અંદર રહેવા જવામાં આવે, તો સૂર્ય જે છે એની પોતાની ગુરુના ઘરમાં આવવાથી સૂર્યની એક મર્યાદા છે અને જે મર્યાદાના કારણે સૂર્યનું તેજ મળવું જોઈએ એ વ્યક્તિને પ્રાપ્ત થઈ શકતું નથી.
જી જી નથી.
સૂર્ય જીવનની અંદર એને એ બળ આપી શકતા નથી.
જી
માટે આવા સમયની અંદર જો લગ્ન કરવામાં આવે તો એમના સંતાન છે યશસ્વી કીર્તિમાન થઈ શકતા નથી.
નથી.
એમના જીવનની અંદર તેજ આવવું જોઈએ થતું નથી. આવા મિનારકની અંદર જો નવા ઘરની અંદર રહેવા જવામાં આવે તો મિનારકના સમયની અંદર સૂર્ય મહારાજ પોતે જે કહી શકાય ગુરુના ગ્રહની, ગુરુના ત્યાં રહેવાના હિસાબે પોતાનું તેજ, પોતાનું કર્તવ્ય, પોતાનું જે બળ છે એ બળ સામેવાળી વ્યક્તિને પ્રાપ્ત કરાવી શકતા નથી. એટલે ઘરમાં ગયા પછી જો જીવનની અંદર ખુશી ના હોય, જીવનની અંદર આનંદ ના હોય, લગ્ન કર્યા પછી જીવનની અંદર સંતાનો જો નિસ્તેજ થાય તો પછી શું કામ આવા મુહૂર્તની અંદર કર્મ કરવું?
જી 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 જી
એટલે જ્યોતિષની અંદર, જ્યોતિષ શાસ્ત્રની અંદર આવી ઉલ્લેખ છે કે આવા સમયની અંદર આવા સત્કર્મો ન કરવા.
જી
બાકી ભગવાનનું નામ, ભગવાનનું સ્મરણ, ભગવાનનું યજન ગમે તે સવારે, ગમે તે સમયની અંદર લઈ શકાય છે.
જી જી ગમે ત્યારે કરી શકે છે. જી બિલકુલ શાસ્ત્રીજી, આપણે આજ રજૂઆત સાથે આગળ વધીશું થોડી ક્ષણો માટે. તો dharmlokની વિશેષ રજૂઆતમાં આગળ વધીશું તે પહેલા લઈ લઈએ એક વિરામ.
તો વિરામ બાદ ધર્મલોકની આ વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે અને સ્ટુડિયોમાં અમારી સાથે ઉપસ્થિત છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ જોશી. હવે આપણે જાણીશું કે હોળાષ્ટકનું શું મહત્વ છે. શાસ્ત્રીજી, હોળાષ્ટકની આપણે વાત કરી રહ્યા છે, તેનું શું મહત્વ છે તે જણાવો.
હોળાષ્ટક આપણો ખેતી પ્રધાન દેશ છે
જી
અને ખેતી પ્રધાન દેશની અંદર આપણે જે 12 મહિનાની ખેતી લેતા હોઈએ છીએ, બારે માસ ખેતી કરી અને જે ગુજરાન ચાલતું હોય છે, એમાં હોળાષ્ટકની અંદર આપણા જે પૂર્વજો, જે ખેતી પ્રધાન દેશના જે વ્યક્તિઓ હતા, એ બહુ અદ્ભુત એમની પાસે જ્ઞાન હતું.
જી જી
વેદની અંદરથી વિજ્ઞાનનો જન્મ થયો છે બેન.
બિલકુલ.
વેદની અંદરથી જ વિજ્ઞાનનો જન્મ થયો છે. વિજ્ઞાનની અંદરથી વેદ નથી ઉત્પન્ન થયું, પણ વેદની અંદરથી આયુર્વેદ ઉત્પન્ન થયું છે, ધનુર્વેદ ઉત્પન્ન થયું છે, વિજ્ઞાન ઉત્પન્ન થયું છે.
જી
માટે આ જ્ઞાનીઓએ જ્યારે જ્યારે હોળાષ્ટકની અંદર કેવી રીતે ખેતી કરવાની છે, કેવી રીતે ખેતી થઈ ગયા પછી આ જમીનને શુદ્ધ કરવાની છે, આ બધી જ વાતો છે ને એ પાક લેતા પહેલા એ નક્કી કરવાની હોય છે. અને જોજો, ફાગણ મહિનો આવે ને એટલે ખેતીનો શિયાળાનો જે પાક હોય છે એ ફાગણની અંદર, ફાગણ મહિનો શરૂ થતા પહેલા જ મહા મહિનાની અંદર પૂરો થઈ ગયો હોય છે. એટલે એ જે પાકની અંદરના પાક લઈ લીધા પછી જે કંઈ કચરો હોય છે એ કચરાને બાળવામાં આવે છે. પાક લેવાઈ ગયો હોય એની પછી જે એના ડાંઠિયા પડ્યા હોય, જે સૂકું ઘાસ થઈ ગયું હોય, જે ડોડા હોય, એનો નિકાલ કરવાનો હોય છે. માટે આ બધી વસ્તુઓને એકત્ર કરી, બહુ સમજવા જેવી વાત હો, કેટલું બધું એ લોકો અભણ કેવું યાદ રાખે ને ભણેલા ભૂલી જાય. અભણોને યાદ રહે છે ને ભણેલાને આ બધી વસ્તુઓ છે ને એ કઈ ખબર હોતી નથી. હોળી પહેલા થઈ ગયેલી ખેતીના પાકને એકત્ર કરી, પાક લઈ લે છે એનો કચરો એકત્ર કરી અને પછી એને હોળી પ્રગટાવવામાં આવે છે. અને જ્યારે હોળી પ્રગટે છે, એ હોળી પ્રગટ્યા પછી એ લોકો એની જ્વાળાઓ કઈ દિશામાં જાય છે એ પ્રમાણે આખા વર્ષનું એ લોકો સરવૈયું કાઢતા હોય છે કે આ વર્ષની અંદર વરસાદ કેવો થશે, આ વર્ષમાં શિયાળું કેવું રહેશે, આ વર્ષમાં ઉનાળો કેટલો સારો થશે, અને એ પ્રમાણે એ લોકો પોતાના પૂર્વ આયોજન કરી અને ખેતીની અંદર એ ખેડ કરી અને અનાજને વાવે છે. જો એવું લાગે પવનની દિશા પ્રમાણે કે આ વખતે હોળી પ્રગટાવે ને એની જ્વાળાઓની પવનની દિશા જુએ, એવું લાગે કે આ વખતે ઉનાળો છે એ લાંબો રહેવાનો છે, તો એ ઉનાળાને સંલગ્ન ખેતી કરે છે. એમને લાગે કે આ વર્ષે અતિવૃષ્ટિ, વરસાદ વધારે થવાનો છે, તો એ લોકો એ વરસાદને અનુકૂળ હોય, પાણી જ્યાં વધારે ભરાતું હોય એ પ્રમાણેની ખેતી કરે છે. એમને લાગે કે ભાઈ ચોમાસું છે આ વખતે ઓછું રહેશે, ઉનાળો લંબાશે, તો ઉનાળાની અંદર થતા પાકોને વિશેષ વાવણી કરે છે. એવું લાગે કે ભાઈ ઉનાળો પણ ઓછો છે, ચોમાસું પણ ઓછું છે અને શિયાળો વધારે લાગે છે, લાંબુ રહેશે, આ વખતે શિયાળામાં ખૂબ ઠંડી પડશે, તો શિયાળાને અનુરૂપ પાકને એ લોકો પકવે છે. એ લોકો પૂર્વ આયોજિત હોળાષ્ટકની અંદર પોતે હોળી પ્રગટાવી અને પૂર્વ આયોજન કરે છે. હોળી પહેલા જે 8 દિવસ આવે છે એ 8 દિવસની અંદર એ પોતાના ખેતરોના જે કચરા હોય છે ને, આપે જોયું હશે, ખેતરોની અંદર આગ લગાવી દે છે. પાક લઈ લીધા બાદ, દાણા લઈ લીધા બાદ એની અંદર જે કંઈ જીવ જંતુ ઇત્યાદિ પોતાની ભૂમિ છે ને એને શુદ્ધ કરે છે, એની અંદર અગ્નિ લગાડે છે. અને જે કંઈ ડંઠા હોય, જે કંઈ સૂકું ઘાસ હોય, આ સમયની અંદર જોજો પાનખર ઋતુ આવે છે મિત્રો.
જી
પાનખર ઋતુની અંદર બધા પાન છે ઝડી ગયા હોય છે, બધી જ વસ્તુઓ છે ને એનો નિકાલ થતો જોવા મળે છે. અને જ્યાં આગ લગાડવામાં આવે ને એટલે આગ છે ને બધું જ ઘાસ સુકાઈ ગયું હોય, બધું જ કચરો છે ને એ બળી જાય છે.
જી
અને એ કચરો પાછો ખેતરની અંદર જ રાખી પછી એની ખેડ કરે અને એનું એક ખાતર પણ એ લોકો કરે છે.
જી જી. શાસ્ત્રીજી, હોળી પૂજનથી વર્ષનું સરવૈયું કેવી રીતે કાઢી શકાય છે?
હોળી પૂજનની અંદર બેન ઘણા બધા પ્રકારની પૂજાઓ બતાવતા હોય છે.
જી.
મુખ્યત્વે હોળીની પ્રગટાવવામાં આવે ને એ પહેલાથી લઈ અને હોળી પ્રગટે પછી એના સરવૈયા જુદી જુદી રીતે લોકો જુદા જુદા પ્રકારની કાઢતા હોય છે. આપણને ખબર હોય કે હોળી છે એ પ્રગટાવવાની હોય એટલે લાકડા ભેગા કર્યા હોય, છાણા ભેગા કર્યા હોય.
હમ. જી.
પછી આપણે જોઈએ છે અહીંયા શહેરોની અંદર કે પતંગ રાખ્યા હોય છે, પોતાના ઘરની અંદરની સારી સારી પોતાને ગમતી વસ્તુ હોય ને એ એની અંદર લગાવી હોય છે.
હા. જી.
પણ એ હોળી પ્રગટાવવાની હોય ને એ પહેલા એ જગ્યાની નીચે ખાડો કરવામાં આવે છે.
હમ.
મિત્રો સમજજો, હે, હોળી જ્યાં પ્રગટાવવાની હોય ને એની નીચે ખાડો કરવામાં આવે છે અને ખાડાની અંદર ધાન્ય, અનાજને ઘડાની અંદર ભરવામાં આવે છે અને પછી હોળી છે એ પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રગટે, હોળીની જ્વાળાઓ જાય, પવનની દિશા નક્કી થાય, એ પ્રમાણે ઋતુ કઈ સારી રહેશે એ એમને ખ્યાલ આવે છે. અને બીજા દિવસે એ વ્યક્તિઓ જ્યારે હોળી શાંત થઈ જાય ત્યારે એનું વિસર્જન કરે છે. એની અંદર દૂધ, પાણી, કંકુ, ચોખાથી એની પૂજા અર્ચના કરી હોળી નારાયણને વિસર્જન કરે છે. અને ત્યારબાદ અંદર દાટેલા જે ચરુ છે, જેની અંદર દાટેલા જે ઘડા છે, જેની અંદર અનાજ મૂકેલું છે, એ લોકો બહાર કાઢે છે. અને ત્યારબાદ એ અનાજને બહાર કાઢી અને પછી નક્કી કરે છે કે આ વર્ષે કયો પાક લેવાથી, ધાન્યના કુંભને બહાર કાઢી અને પછી નક્કી કરે છે કે આ વખતે કયું અનાજ પકવવાથી જીવનની અંદર આપણને નફો થાય એવો છે. પોતપોતાના જે કુંભ હોય, પોતપોતાની શ્રદ્ધા હોય, પોતપોતાની ભક્તિ હોય, એ પ્રમાણે પોતપોતાના ધાન્ય પ્રમાણે એ લોકો નવા વર્ષનું સરવૈયું કાઢે છે. બીજું, પવનની દિશા પ્રમાણે એ જ્ઞાન મળી, એ જ્ઞાનથી એની અંદર આપણે શું કરવું જોઈએ, ખેતી પ્રધાનની અંદર કેવી રીતે આપણે પાક લેવાથી આપણા જીવનની અંદર ભગવાનની કૃપા થશે. અને એ લોકો ભગવાનની કૃપા સ્વરૂપે એ જે ધાન્ય બહાર કાઢ્યું હોય છે એ ધાન્યને પોતાના ખેતરની અંદર પાથરી અને ત્યાં ખેતી કરે છે.
જી
આ એક પ્રસાદ માને છે ભગવાનનો.
જી
આપણે પણ જોઈએ છે ઘણી જગ્યાએ હોળીની અંદર લોકો કંઈક વસ્તુ પધરાવ્યું હોય તો એની અંદરથી પાછું બહાર કાઢે છે. મુખ્યત્વે મેં જોયેલું છે શ્રીફળ મૂક્યા હોય છે, અંદર શ્રીફળ મૂકે છે, પછી શ્રીફળ પાકી જાય એટલે બહાર કાઢે છે ને એમાંથી થોડોક પ્રસાદ પણ ગ્રહણ કરે જ છે.
જી જી
આવી રીતે એ પ્રસાદ સ્વરૂપે આ ધાન્ય જે છે એને ખેતરની અંદર પાથરી અને પછી નવા વર્ષનો જે વૈશાખ મહિનો છે એની અંદર વૈશાખની અંદર વાવણીનો તે આરંભ કરે છે.
જી જી બિલકુલ. શાસ્ત્રીજી, આજના વિષયને લઈને અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો હોળાષ્ટકમાં શુભ કાર્યને વર્જિત માનવામાં આવે છે, પરંતુ જો તમારે શુભ કાર્યનો લાભ જોઈતો હોય તો હોળાષ્ટક પતવાની રાહ જોવી પડશે. આજે dharmlokમાં આપણે જાણ્યું હોળાષ્ટક અને મીનારક વિશે. આ સાથે મને રજા આપશો. નમસ્કાર.